નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડ જિલ્લાના કપરાડા વિસ્તારમાં ડેડિકેટેડ ફ્રેટ કોરિડોરનું નવીન એલાઇનમેન્ટ મૂકવામાં આવ્યું હોવાનો નકશો સોશિયલ મીડિયામાં ફરતો થયો હતો. આ બાબતે કપરાડાના ધારાસભ્ય દ્વારા ચૂંટણી તંત્ર સમક્ષ ફરિયાદ કરતા આ નકશો બોગસ હોવાની કલેક્ટર દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી હતી. વલસાડ જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં કેટલાક લોકો નકલી નકશા અને વિડીયો બનાવી જિલ્લાના કેટલાક અંતરિયાળ વિસ્તારમાંથી ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર કોર્પોરેશન દ્વારા લાઇન પસાર થવાની હોવાનો વિડીયો બતાવી લોકોને ખોટી માહિતીઓ ફેલાવી રહ્યા હોવાની જાણકારી કપરાડા તાલુકાના ધારાસભ્ય જીતુ ચૌધરીને મળી હતી. જે બાબતે જીતુભાઈ ચૌધરીએ સ્થાનિક લેવલે તપાસ કરાવતા કેટલાક ઈસમો ખોટી માહિતી લોકોમાં ફેલાવી રહ્યા હોવાની જાણકારી મળી હતી, જેને લઈને જિલ્લા ચૂંટણી અધિકારીને લેખિત ફરિયાદ કરી હતી.
અમારા કપરાડા, ધરમપુર, વાંસદા અને ડાંગ વિસ્તાર છે, જે આદિવાસી વિસ્તાર છે, આદિવાસી વિસ્તારની અંદર નાના મોટા કોઈ ઇસ્યુ, બોગસ ઇસ્યુ ઊભા કરીને કોઈ કેનલ દેવાની છે, કોઈ નહેર જવાની છે 2 કિલોમીટરમાંથી, એમાં મારું ઘર પણ પોતાના આવે, એમાંથી એવું બતાવ્યું કે અહીંથી કેનલ દેવાની છે. આવા ખોટા, બિલકુલ ખોટો, કોઈ આઈટીવાળા પાસે બોગસ ગૂગલ પર બનાવીને પબ્લિકને ગેરમાર્ગે દોરવા માટેનું કામ કરી રહ્યા છે. એ મેં કલેક્ટર અને સાયબર ક્રાઇમ ફરિયાદ પણ કરી છે.
જે ફરિયાદના આધારે જિલ્લા ચૂંટણી અધિકારીએ જિલ્લામાં Dedicated Freight Corridor Corporation of India લિમિટેડની ટીમને સોશિયલ મીડિયામાં વાયરલ થનારા વિડીયોની ખરાઈ કરવા જણાવ્યું હતું. ડીએફસીસીઆઈએલની ટીમે પ્રાથમિક તપાસ કરી હતી, જેમાં રેલવે કોરિડોર બનાવવાના કામે વલસાડ જિલ્લાના કપરાડા અને અંતરિયાળ વિસ્તારમાં જમીન સંપાદન થનાર હોવા બાબતનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હોવાનું ધ્યાને આવેલ છે. આ બાબતે પ્રોજેક્ટ મેનેજર દ્વારા ચકાસણી કરી અહેવાલ આપવામાં આવેલ છે કે વાયરલ થયેલ વિડીયોમાં દર્શાવેલ નકશા મુજબનું કોઈ પણ એલાઇનમેન્ટ તૈયાર કરવામાં આવેલ નથી, તેમજ કોઈ પણ પ્રકારના સોશિયલ મીડિયામાં અપલોડ કરવામાં આવેલ નથી. વાયરલ થયેલ વિડીયોમાં દર્શાવેલ નકશાના ઈસ્ટ વેસ્ટ કોરિડોરનો અધિકૃત નકશો નથી, જેથી સોશિયલ મીડિયામાં વાયરલ થયેલના રેલવે કોરિડોરના વિડીયો તદ્દન ખોટો છે તેમ જિલ્લા ચૂંટણી અધિકારી આયુષ ઓકે જણાવ્યું હતું.
ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર દ્વારા એક નવી અલાઇનમેન્ટ મૂકવામાં આવી રહી છે. એ બાબતની એક ફેક ન્યૂઝ સોશિયલ મીડિયાના માધ્યમથી ફરતી હતી. એ બાબતની એમની ફરિયાદ હતી. એટલે એ જે નકશાઓ સોશિયલ મીડિયામાં ફરતા હતા એમને આપણે ડીએફસીસીઆઈએલને મોકલી આપ્યા હતા અને એમના રિપ્લાય બાદ આપણે પ્રેસ not પણ રિલીઝ કરેલી હતી અને સોશિયલ મીડિયાના જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટરશ્રીના ટ્વિટર હેન્ડલ ઉપર અને અન્ય સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર પણ રદિયો આપેલું હતું કે આવી ફેક ન્યૂઝ ફરતી રહી છે, એટલે કોઈ જનતા એમાં ધ્યાન આપે નહીં.
Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.